નમસ્કાર દોસ્તો, લોકસભા 2024ની ચૂંટણી અને જુનાગઢ લોકસભાની બેઠકને લઈને ભાજપની ટિકિટને લઈને ચર્ચાઓ ખૂબ થાય છે, પરંતુ કોંગ્રેસની ટિકિટ કોને મળશે, કોંગ્રેસના કયા કેન્ડિડેટ છે જે આ ચૂંટણી લડવાના છે, આ મુદ્દે ખૂબ ઓછી ચર્ચાઓ છે. અને સ્વાભાવિક છે કે કેન્દ્ર અને રાજ્યમાં ભાજપની સરકાર છે. આ સિવાય કોંગ્રેસના ઘણા બધા નેતાઓ છે જે ભાજપમાં જોડાઈ ચૂક્યા છે અને ગુજરાતમાં કોંગ્રેસનું અસ્તિત્વ ટકાવવું પણ અઘરું બન્યું છે, જેને લઈને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે કોંગ્રેસની ટિકિટ છે તે ચાંદીની હોય અને ભાજપની ટિકિટ સોનાની હોય તેવું લાગી રહ્યું છે. સંઘર્ષ ભાજપ માટે નહીં પરંતુ કોંગ્રેસ માટે સૌથી વધારે છે. તો આજે વાત કરીશું જુનાગઢ કોંગ્રેસના મૂર્તિયા કોણ. જી હા દોસ્તો, હાલ જુનાગઢમાં ભાજપની જે ટિકિટ છે તે લટકાવી રાખવામાં આવી છે. વર્તમાન સાંસદને મળશે કે નહીં મળે એ સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ એ સવાલો પણ ઉઠી રહ્યા છે કે હવે કોઈ વિકેટ ખડવાની છે કે કેમ. વિમલભાઈ ચુડાસમા, પૂજાભાઈ વંશ જેની અટકળો લાગતી હતી, ચર્ચાઓ થતી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક વિમલભાઈ નકારે છે. ત્યારે સવાલ એ છે કે હવે કોંગ્રેસ કોને ટિકિટ આપશે અને આપશે તો શું કારણથી આપશે? જી હા દોસ્તો, કોંગ્રેસ છે તેની પાસે આમ જોવા જઈએ તો હાલ માત્ર 3 ઉમેદવાર છે. જે ચર્ચાઓ થઈ રહી છે એ પણ આ 3 ઉમેદવારોની થઈ રહી છે. પહેલા ઉમેદવાર છે તે વિમલભાઈ ચુડાસમા છે. જી હા દોસ્તો, જે તેના સિટિંગ ધારાસભ્ય છે, જે ચોરવાડના છે, જે કોળી સમાજના યુવા નેતા છે અને કોળી સમાજનો અહીંયા પર બહોળો વર્ગ છે. આ સીટમાં આપને વાત કરી દઈએ તો સૌથી વધારે 6 થી 7 જ્ઞાતિનું પ્રભુત્વ છે. તેમાંય સૌથી વધારે કોળી સમાજ અને પટેલ સમાજનું આ બેઠક ઉપર સૌથી વધારે વર્ચસ્વ છે, તેની સંખ્યા વધારે છે. દોસ્તો, 2011માં જ્યારે આંકડા કાઢવામાં આવ્યા હતા, 2011માં જ્યારે વસ્તી ગણતરી થઈ હતી ત્યારે આ જુનાગઢ જિલ્લાનું વોટિંગ છે તે 12.5 લાખની આસપાસ હતું. અત્યારે આ વધીને 17 લાખની આસપાસ પહોંચ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે. અહીંયા સૌથી વધારે પટેલ સમાજ, કોળી સમાજ તેનું પ્રભુત્વ છે. ત્યારબાદ રાજપૂત સમાજ અને આહિર સમાજ આવે છે અને ત્યારબાદ દલિત સમાજ અને મુસ્લિમ સમાજ અને આ જિલ્લાની અંદર, મતલબ આ લોકસભા બેઠકની અંદર પ્રજાપતિ સમાજનું પણ ખૂબ વર્ચસ્વ દેખાઈ રહ્યું છે, કારણ કે તેના મત પણ આ લોકસભાની અંદર ખૂબ વધારે છે. તો આ એક જ્ઞાતિઓનું ગણિત છે. અહીંયા પહેલી પસંદ અત્યારે કોળી સમાજને કરવામાં આવે છે, કારણ કે તેનું વોટિંગ અહીં વધારે છે.
પરંતુ અહીંયા ત્રણ મૂર્તિયા છે, જેમાં એક આહિર છે અને બે કોળી છે. વિમલભાઈ ચુડાસમા એ સિટિંગ ધારાસભ્ય છે, કોંગ્રેસ તેની ટિકિટ આપી શકે છે. લડવું ન લડવું વિમલભાઈની વાત છે. પૂજાભાઈ વંશ બે ટર્મ ચૂંટણી રાજેશભાઈ સામે ચૂંટણીમાં જંગ ખેલી ચૂક્યા છે અને હાર્યા છે. ત્રીજું નામ છે હીરાભાઈ જોટવા. જી હા દોસ્તો, આહિર સમાજના નેતા છે હીરાભાઈ જોટવા. સૌથી વધારે શક્યતા તેની પણ દેખાઈ રહી છે. જો ભાજપ છે તે કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપે છે તો કોંગ્રેસ તેનાથી વિપરીત આપે તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે ભાજપ કોળી સમાજના ઉમેદવાર રાખશે તો કોંગ્રેસ છે તે આહિર સમાજના ઉમેદવારને મેદાનમાં ઉતારી શકે છે અને તે છે હીરાભાઈ જોટવા. અગર ભાજપ આ બેઠક ઉપર ફેરફાર કરે અને અન્ય કોઈ જ્ઞાતિના ઉમેદવારને ટિકિટ આપે, કોળી સિવાય અન્ય કોઈ જ્ઞાતિના, તો કોંગ્રેસ છે તે નંબર 2, મતલબ કે કોળી સમાજના ઉમેદવારને કોંગ્રેસ ટિકિટ આપશે. મતલબ કે આ જે ફાઇટ થવા જઈ રહી છે એ આમને સામને છે, કોળી વર્સિસ કોળી હોય તેવું હાલ દેખાતું નથી, પરંતુ કોળી સામે અલગ સમાજના ઉમેદવાર કોંગ્રેસ મૂકશે તેવું હાલ દેખાઈ રહ્યું છે. ત્રણ નામ છે કોંગ્રેસના મુખ્ય: હીરાભાઈ જોટવા, વિમલભાઈ ચુડાસમા અને પૂંજાભાઈ વંશ, જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે અને લોકસભા લડી ચૂક્યા છે. તો આ ત્રણ નામોની હાલ ચર્ચાઓ તેજ થઈ છે. જો કે સૌથી વધારે ચર્ચાઓ બીજેપી કોને ટિકિટ આપશે તેની થઈ રહી છે, પરંતુ સવાલ એ છે કે કોંગ્રેસ પણ તેના પ્રતિસ્પર્ધી છે અને તે પણ આ જંગમાં ઉતરવાના છે અને તેના ત્રણ મૂર્તિયા છે. સૌથી વધારે અત્યારે હીરાભાઈ જોટવાનું નામ ગુંજી રહ્યું છે. જો કે ભાજપ કોળી ઉમેદવાર ઉતારશે તો હીરાભાઈ ફાઇનલ થાય તેવું દેખાઈ રહ્યું છે. અગર ભાજપ આ સીટમાં ફેરફાર કરીને કોળી સિવાય અન્ય જ્ઞાતિને ઉતારશે તો સામે વિમલભાઈ અથવા તો પૂજાભાઈને ટિકિટ આપી શકે છે. દોસ્તો, વિડીયો કેવો લાગ્યો અચૂકથી આપના પ્રતિભાવ આપજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.